એક તરફ રાજ્ય સરકાર વારંવાર દાવા કરી રહી છે કે ગામડામાં નાનામાં નાના જે ઘર છે ત્યાં સુધી અમે વિકાસ પણ પહોંચાડી રહ્યા છે અને દરેક ગામમાં એસટીની સુવિધા પણ કરી રહ્યા છે, પરંતુ kadi તાલુકાનું એક ગામ એવું પણ છે કે જ્યાં આજે પણ એસટી બસ નથી આવતી અને આ બસના કારણે આ ગામમાં જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, ધોરણ 1 થી 8 સુધી અહીંયા સ્કૂલ છે, પરંતુ 8 પછી સ્કૂલ નથી, તે કારણસર અન્ય ગામમાં કે અન્ય જગ્યાએ ભણવા જવું પડે છે. પરંતુ એક વિદ્યાર્થીની એવી છે આપણા સાથે કે જેના પાસે બસ ન હોવાથી, અપડાઉનની કોઈ વ્યવસ્થા ન હોવાથી તેણે ભણતર છોડવું પડ્યું છે. શું નામ છે તમારું?
સોનલબેન નામ છે મારું.
સોનલબેન, તમે અભ્યાસ ક્યાં સુધી કર્યો છે?
મેં 8 સુધી અભ્યાસ કર્યો છે, પણ આ ગામમાં કોઈ સાધનની સુવિધા ના હોવાથી હું આગળ અભ્યાસ કરી શકી નહીં.
ક્યારે તમારે અભ્યાસ છોડવો પડ્યો?
મારે 2016માં જ્યારે અહીંયા ગામમાં કોઈ બી સાધનની સુવિધા નથી, એ વખતે એકલા આવવા જવામાં છોકરીઓને એલાઉડ નહોતું, એટલે પછી મારે ભણવાનું છોડવું પડ્યું અહીંયા.
તો આજે પણ અન્ય બીજી વિદ્યાર્થીઓનો હશે, છોકરીઓ છોકરા, તો એ ક્યાં ભણવા જાય છે? કે
હા, આ ગામમાં આગળ બીજા વિદ્યાર્થીઓ છે જે એમને પ્રાઇવેટ સાધન કરાવીને એમના મમ્મી પપ્પા બીજે બાર ગામમાં ભણવા મોકલે છે. બાકી કંઈ બસની કે એવી કોઈ સુવિધા છે જ નહીં આ ગામમાં.
કેટલા વર્ષોથી બસ નથી આવતી?
આ ખાસા 30-35 વર્ષ થઈ ગયા છે આ ગામમાં કોઈ બસ આવતી નહીં. અને બસ તો શું, પણ આ ગામમાં કોઈ બી સરકારી સુવિધાઓ આવતી જ નથી.
કઈ કઈ સુવિધાઓ નથી એમ?
સુવિધાઓમાં તો નથી, કોઈને મકાન મળતા નથી, આ ગામમાં કચરાની સુવિધા નથી કે પાણીની લાઈનોની સુવિધા. ગામમાં પીવાનું પાણી શુદ્ધ નથી મળતું.
હમ
બહાર ગામથી લોકો પાણી પીવાનું લાવે છે આ ગામમાં.
હમ
તો અમુક વખતે તો ઘણી વખતે ગામમાં બોર પણ બગડી જાય છે, મહિનાઓ સુધી ગામમાં પાણી નથી આવતું હતું.
હમ
બહુ બધી વસ્તુઓ છે જેના માટે સરકાર આ ગામને કોઈ જોતું જ નથી સર.
હમ
ઘણી વખતે સરકારે અમે તલાટીઓને અપીલ કરી છે, આગળ પણ તાલુકામાં અપીલ કરી છે, પણ આ ગામને કોઈ જોવા જ આવતું નથી.
કેમ, એનું કારણ શું, કેમ જોવા નહીં આવતું?
હવે એનું કારણ એવું છે કે આ ગામમાં છે ને સર, બધાનો સંપ નથી, કોઈ જાગૃત થવા નથી માંગતું, કોઈ આગળ થવા જ નથી માંગતું ને. કેમ કે જો કોઈ એક માણસ આગળ થઈને જો આ વસ્તુ કરે ને તો એમ થાય કે ચલો આ બધી વસ્તુનો નિકાલ આવે, પણ બધાને એવું જ છે, લો ને બધાનું થાય છે, આપણું થશે.
ગામમાં તલાટી આવે છે કે નહીં આવતા?
તલાટી આવે છે ગામમાં, પણ
હા, આખો દિવસ રહે છે? કેટલા દિવસ આવે છે અઠવાડિયામાં?
અઠવાડિયામાં 2 દિવસ આવે છે, પણ એમ કે જો કોઈને કામ હોય તો નાનું મોટું કામ કરીને જતા રહે છે પાછા.
હમ હમ કોઈ દાડો તલાટીને રજૂઆત કરો છો? તલાટી, સરપંચ?
તલાટીને પણ રજૂઆત કરી છે, સરપંચને પણ રજૂઆત કરી છે, પણ આ ગામની અંદર સરપંચ એવા આવે છે ને કે જે ભણેલા ના હોય ને એવા લોકો સરપંચમાં આવે છે.
હમ
બાકી જેને ભણતરનું મહત્વ છે એવા લોકો સરપંચ છે જ નહીં.
હમ અચ્છા, સરકાર એવું કહે છે કે ભાઈ અમે ગામડામાં છેલ્લું ઘર છે ત્યાં સુધી પણ પાકા બાંધકામ આપવાનું કામ કરી રહ્યા છે, તો અહીંયા સ્થિતિ શું છે? સરકાર પાકા મકાનો આપે છે?
અહીંયા સરકાર પાકા મકાનો તો દૂર, અહીંયા તમે જોઈ શકો છો આ બાજુના એરિયામાં ઘણા હજી માટીના કાચા મકાનો છે.
હમ
પાકા મકાનો તો દૂરની વાત છે, પણ માટીના મકાનો પણ હજી કોઈ બનાવી આપ્યા નથી. છેલ્લે ઇન્દિરા આવાસની અંદર જ્યારે ઘર મંજૂર થયા હતા ને ત્યારે લાસ્ટમાં અહીંયા ઘર મંજૂર કરાયા હતા, બાકી કોઈના કંઈ ઘર મંજૂર થયા નથી અત્યાર સુધીમાં.
રજૂઆત કરો છો તેમ
રજૂઆત કરવા છતાં ગામમાં ઘણા લોકોએ બહુ બધાએ ફોર્મ ભરાયા, પણ ફોર્મ ભરીને કોઈ આગળથી જવાબ જ આવતો નથી.
તલાટીનો કોઈ દાડો આપણે લાઇટ બિલ છે, એ લાઇટ આવે છે કે નહીં આવતું?
હા, લાઇટ બિલ આવે છે.
પીવાનું પાણી નથી, રોડ રસ્તાની શું સ્થિતિ છે?
રોડ રસ્તાની સર તમે જોઈ શકો છો, આવે છે, રોડ રસ્તા બનાવે છે, પણ કેવા કે ટેમ્પરરી, થોડા સમયમાં એના એ રસ્તા તૂટી જાય છે. કોઈ બાકી પાક્કું બાંધકામ કોઈ કરી આપતું નથી અહીંયા.
આ તો બસ નથી આવતી તો ક્યારે તમે એસટી ડેપો મેનેજરને કે અહીંના તમારા સરપંચને કોઈને રજૂઆત કરી?
નહીં, એ રીતનું તો કંઈ કર્યું નથી, કેમ કે આ ગામમાં એટલા બધા કોઈ જાણકાર, કેમ કે આ ગામના ભણતર જ નથી, તો લોકો કોઈ એટલા જાણકાર છે જ નહીં.
સ્કૂલ કેટલા સુધી છે?
સ્કૂલ અહીંયા 8 સુધી જ છે સર.
દવાખાન જેવું કંઈ છે?
દવાખાનું બી નથી, કંઈ જ નથી અહીંયા.
તો માની લો કોઈ બીમાર પડે તો કેટલા દૂર ચાલતું?
અહીંયા બીમાર અહીંથી લગભગ 10 કિલોમીટર જેવું છે, ખાવડ ગામ બાજુમાં સરકારી ત્યાં દવાખાનું છે, ત્યાં લઈ જાય છે બધાને.
એટલે ચાલતું જવું પડે છે,
ચાલતા કોઈને પ્રાઇવેટ સાધન હોય તો પ્રાઇવેટ સાધનમાં લઈ જાય, નહીં તો છૂટક સાધનમાં જાય બધા.
છૂટક સાધન લઈ જાય.
હા
ઓકે, અહીંયા ધારાસભ્ય જે છે એ ક્યારે આવે છે કે નહીં આવતા?
હા, ધારાસભ્ય અમારું ગામ ફક્ત વોટ માંગવા માટે જ આવે છે, બાકી કોઈ આ ગામમાં જોવાય નથી આવતું.
અચ્છા, કોઈ પણ પાર્ટીના જે આવે છે ઉમેદવારો તે તમને શું કહે છે?
બસ એ જ, અમે મોટા મોટા વાયદા કરીને જતા રહે છે કે અમે તમારા ગામમાં પાણીની સુવિધા કરાવશું ને આમ કરાવીશું ને તેમ કરાવીશું, પણ જોયા વોટ થઈ જાય પછી કોઈ જ નથી આવતું અહીંયા.
અચ્છા, હવે તમારે ડેલિગેટની પણ ચૂંટણી આવી રહી છે, કોંગ્રેસના ઉમેદવાર હશે, ભાજપના ઉમેદવાર હશે, શું કહેશો એ લોકોને લઈ?
સર, મારી તો બસ એક જ અપીલ છે કે બધા જે કોઈ બી આવે ને એમને પહેલા એ જ કહેવું છે કે પહેલા તમે અમારા ગામમાં સુધારો કરાવો, પછી જ અમે તમને બધાને વોટ આપીશું. બાકી કોઈને વોટ આપવા નથી, કેમ કે વોટ લઈને તો પછી કોઈ જોવા આવવાનું જ નથી ને પાછું અહીંયા.
તમારી વાત રાજ્યના મુખ્યમંત્રી સાંભળી રહ્યા છે, શું કહેશો તમે ભૂપેન્દ્ર પટેલ?
બસ હું મુખ્યમંત્રી સરને એટલું જ કહેવા માંગુ છું કે બસ એક વખત આ ગામની મુલાકાત લો અને ગામની મુલાકાત લઈને બસ જુઓ તમે કે આ ગામના હાલાત શું છે, આજે દેશ ક્યાંથી ક્યાં પહોંચી ગયો છે અને એમ છતાં પણ આજે અમારા ગામની હાલત જુઓ તમે. આ ગામની અંદર કોઈ કહેતા કોઈ એવું માણસ નથી કે જે આગળ જઈને એમ કહેશે કે ભાઈ તમે અમારા ગામમાં સુધારો કરાવો. કેમ કે તાલુકા પંચાયતની અંદર કે જિલ્લા પંચાયતની અંદર કોઈ આ વાતને સાંભળવા તૈયાર નથી. અત્યારે હાલ કોઈ બી સરપંચ આવે ને તો સરપંચને પહેલી જ વસ્તુ કે તાલુકા પંચાયતમાં કે ગ્રામ પંચાયતમાં પૈસા જ નથી, કોણ કામ કરે, શું કામ કરે?
ગ્રાન્ટ નથી આપતા.
ગ્રાન્ટ આવે છે પણ ગ્રાન્ટ ખબર નહીં ક્યાં જાય છે, શું કરે છે. કામ કરે છે પણ કેવું કામ, ટેમ્પરરી કામ કરીને જતા રહે છે બધાય. એટલે જો રસ્તાઓ કદાચ 6 મહિના પહેલા બન્યા હોય ને તો 6 મહિના પછી જુઓ તો આ રસ્તાઓની હાલત જુઓ તમે, આ રસ્તાઓ તમે જોઈ શકો છો. ગામમાં કચરા ન જુઓ તમે, કચરા માટે કોઈ સુવિધા નથી. બાકીના બીજા ગામોમાં તમે જોવા જાઓ ને તો અમુક જગ્યાએ ટ્રેક્ટરોની સુવિધા કરે છે, 3 દિવસે 3 દિવસે એમ કે કચરો લેવા આવે ઘરે ઘરે. આ ગામમાં એવું બી કંઈ નથી.
તમે મહિલાઓ છે, આ મહિલાઓની શું સ્થિતિ છે?
મહિલાઓની અહીંયા કઈ સ્થિતિ નથી, બધી મહિલાઓ ઘરે છે. આ ગામમાં રોજગાર માટે પણ કંઈ નથી. હું ખુદ અત્યારે 2.5 વર્ષથી બહાર કડીમાં જોબ કરતી હતી, અત્યારે ઘરે આવી ગઈ છું. ઘરેથી મારે જોબ જવું છે પણ નથી જઈ શકતી, કેમ કે ગામમાં સાધનની સુવિધા જ નથી ને, કઈ રીતે જોબ જવાનું? એટલે પ્રોબ્લેમ આ છે.
ક્યારે જિલ્લાના સાંસદ આવે છે કે નહીં આવતા?
કોઈ દિવસ નહીં. આ ગામમાં કોઈ સરકારી અધિકારી કોઈ દિવસ કોઈ જોવા આવ્યું નથી. બસ ખાલી વર્ષે વોટ માંગવા આવે છે, વોટિંગ થઈ જાય એટલે પતી ગયું, બાકી કોઈ કંઈ કરવા આવતું જ નથી અહીંયા.
આ સ્થિતિ સીધે સીધી સ્પષ્ટ છે. શબ્દો આ એક 8મા ધોરણ ભણેલી દીકરી છે તે કહી રહી છે અને ફક્ત એક એસટી બસના અભાવે તેમણે અભ્યાસ છોડવો પડે છે. આ સ્થિતિ છે ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોની. સરકાર વારંવાર વાયદા આપતી હોય છે, taluka panchayat, જિલ્લા પંચાયત, ધારાસભ્યની કે સાંસદની ચૂંટણી હોય છે તે સમયે આ ઉમેદવાર અલગ અલગ પાર્ટીના આવે છે, વાતો કરે છે, પરંતુ વોટ મેળવી લીધા બાદ તે દેખાતા પણ નથી તેવા પણ તેમના સીધે સીધા આરોપ છે. હવે આ સ્થિતિ છે ગુજરાતની અને ગુજરાતના વિકાસ મોડલની. જોઈએ આ મામલે કડીના ધારાસભ્ય કરશન સોલંકી જે અહીંથી ચૂંટાયેલા છે અને એના જ લોકોએ વોટ આપ્યા છે, તે આવનારા દિવસોમાં અહીંના રોડ રસ્તાને લઈને, બસને લઈને શું કામ કરે છે તે આવનારો સમય જ બતાવશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.